ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો એમ આપણે PSI constable, બરાબર, PSI અને constable એમના આજે ફોર્મ ભરાવાની શરૂઆત મિત્રો જે છે એ થઈ ગઈ છે. અને મિત્રો આજે 26 ઓગસ્ટ, તમે જાણો છો બધા, તમને ખ્યાલ છે, યાદી અપાવવા માટે જ આજે આપણે આવ્યા છીએ. 26 ઓગસ્ટ થી 9 સપ્ટેમ્બર સુધી PSI constable છે, બરાબર, PSI અને constable એમના બંનેના મિત્રો ફોર્મ ભરાવાના છે અને ભરાવાની શરૂઆત પણ થઈ ગઈ છે. તો જે વિદ્યાર્થી મિત્રો કોઈ કારણોસર ફોર્મ ભરી ના શક્યા હોય, જે constable છે, PSI છે, એએસઆઈ છે, એની અંદર અત્યારે નોકરી કરતા હોય ને ફોર્મ ના ભરી શક્યા હોય તો એ ફોર્મ અત્યારે ભરી શકે છે. પણ મિત્રો એએસઆઈ એ ફોર્મ ભરવાની કઈ જરૂર રહેતી નથી, કારણ કે મોડ 3 ની એક્ઝામ લેવાય છે અને પ્રમોશન અપાય છે, બરાબર. જો વિગતે સમજીએ તો constable PSI ફોર્મ ભરાશે ક્યારે? 26 ઓગસ્ટ થી 9 સપ્ટેમ્બર દરમિયાન. આના પહેલા મિત્રો એપ્રિલની અંદર ફોર્મ ભરાણા હતા, ત્યારે તમે 12 પાસ નહોતા, ગ્રેજ્યુએટ નહોતા, હવે થઈ ગયા છો અથવા કોઈ કારણોસર ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તો હવે ફોર્મ ભરી શકો છો ઓજસ પર. શેના પર? ઓજસ, અથવા તો આ ઓજસ નહીં તો LRD, આ LRD છે એની વેબસાઇટ પર જઈ અને તમે ફોર્મ ભરી શકો છો, બરાબર. પછી મિત્રો જેમણે 12 પાસ છે એ અત્યારે કર્યું છે, હાલ 12 પાસ એનું સર્ટિફિકેટ આવી ગયા છે, બરાબર. જેમણે 12 પાસ થઈ ગયું હોય અથવા તો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એ ફોર્મ જે છે એ તમામ વિદ્યાર્થી મિત્રો ભરી શકશે. જે 12 પાસ નતા ને હવે 12 પાસ થયા છે અથવા તો કોઈ કારણોસર ફોર્મ નતા ભરી શક્યા તો હવે ફોર્મ ભરી દેજો. આ તમારી છેલ્લી તક છે ફોર્મ ભરવાની. જેમણે ગ્રેજ્યુએટ કર્યું હોય અથવા તો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય તેના માટે PSI માટે, બરાબર. ગ્રેજ્યુએટ કોના માટે છે? PSI સાહેબ માટે. તો એ જેમણે ગ્રેજ્યુએટ હવે કર્યું હોય ને સર્ટિફિકેટ આવી ગયું હોય અથવા તો ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હોય એ હવે તમામ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકશે. પણ મિત્રો અહીંયા એક હસમુખ પટેલ સર છે એ એક ચોખવટ કરે છે કે જેમણે અગાઉ ફોર્મ ભરેલું છે, અગાઉ જેમણે ફોર્મ ભરેલું છે આ મિત્રો ફોર્મ ભરી શકશે નહીં. જો અગાઉ ફોર્મ ભરેલું છે એ પાછું ફોર્મ ભરશે તો ગેરરીતિ ગણવામાં આવશે, આવું એ સ્પષ્ટ આપણને કીધેલું છે. પછી મિત્રો PSI છે એ 21 થી 35 વર્ષ સુધીની ઉંમર સુધી ફોર્મ ભરી શકશે.
તો આ ક્યાં સુધી ગણાય સાહેબ? તો કે 21 વર્ષ, બરાબર? 21 વર્ષ જો હવે તમારે આ 26 ઓગસ્ટ સુધી, એટલે કે 26 ઓગસ્ટ થઈ ગઈ અને તમારે 21 વર્ષ થઈ ગયા પૂર્ણ, બરાબર? અથવા તો તમે 21મા વર્ષની અંદર બેસી ગયા, 21 વર્ષ ઉંમર હોવી જોઈએ અહીંયા, બરાબર? 21 વર્ષ એટલે ટૂંકમાં 20 વર્ષ તમારા પૂર્ણ થઈ ગયેલા હોવા જોઈએ, તો અહીંયા તમે ફોર્મ ભરી શકો PSI ની અંદર. પછી મિત્રો 35 વર્ષ, તો 35 વર્ષ તમારે આ 9 સપ્ટેમ્બર સુધીમાં 36મું વર્ષ શરૂ થવું જોઈએ નહીં. શું કીધું મેં? આ 35 વર્ષ અહીંયા તમારે 9 સપ્ટેમ્બર સુધી રહેવા જોઈએ. માનો કે અહીંયા 9 સપ્ટેમ્બરે તમારે 35 વર્ષ પૂરા થઈ જાય છે તો ચાલે, કારણ કે તમારું 36મું શરૂ થયું નથી, પણ એક દિવસે વધી ગયો તો ચાલશે નહીં, બરાબર? ત્યારબાદ constable માટે, તો કે constable માટે 18 થી 33 વર્ષ કોના માટે? તો કે constable માટે, તો એમને પણ આની આ જ પોઝિશન રહેશે. ત્યારબાદ મિત્રો એસસી, એસટી, ઈડબ્લ્યુએસ અને એસઈબીસી એટલે કે ઓબીસી, આ જે અનામત વર્ગના વિદ્યાર્થીઓ છે એમને 5 વર્ષની છૂટ મળવા પાત્ર છે PSI constable બંનેની અંદર. એટલે અહીંયા PSI છે, બરાબર? એ PSI છે એ 35 પ્લસ 5 એડ કરો એટલે કેટલા થાય? તો કે 40. તો આ કોના માટે? તો કે આ અનામત માટે. જ્યારે constable ની અંદર 33 વર્ષ એટલે 33 પ્લસ 5 કરો એટલે 38 વર્ષ સુધી ફોર્મ ભરી શકશે અનામત વર્ગના વિદ્યાર્થીઓ. જનરલ જે છે એને મેલને છૂટછાટ નથી, જનરલ મેલને છૂટછાટ નથી, અનામત વર્ગનાને જ છૂટછાટ છે. જ્યારે અનામત બહેનો હોય કે ના હોય, અનામત બહેનો હોય કે ના હોય, બહેનો છે, મહિલા છે, એમને 5 વર્ષની છૂટછાટ છે. જ્યારે અનામત વર્ગની જે મહિલાઓ છે, અનામત વર્ગની મહિલા એટલે કોણ? એસટી, એસસી, ઈડબ્લ્યુએસ, એસઈબીસી એટલે ઓબીસી, આ બધાને 10 વર્ષની આ અનામતની અંદર આવી જાય, અનામત માટે 10 વર્ષની છૂટ. તો અહીંયા મિત્રો એવું નથી સમજવાનું, અહીંયા એવું સમજવાનું છે કે જેને અનામત નથી એટલે કે જનરલ છે, આ જનરલ જે છે એ જનરલે 5 વર્ષની છૂટ અને અનામત વર્ગ છે એને 10 વર્ષની છૂટ મળશે. એવું નથી કે અનામત વર્ગના જે બહેનો છે એને 5 વર્ષની આ છૂટ મળે ને પછી 10 વર્ષની આ છૂટ, એવું નથી. એમને માત્ર ને માત્ર કેટલી છૂટ મળે? 10 વર્ષની છૂટ મળે, 15 વર્ષની છૂટ મળે નહીં. ત્યારબાદ જે હાલની અંદર જે સાહેબો છે ઓલરેડી constable છે, પછી હેડ constable છે, એએસઆઈ છે, કોઈ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ક્યાંક બીજે સરકારી અધિકારીઓ હોય તો એમને police દળ માટે અહીંયા ચોખવટ કરેલી છે, એમને 3 વર્ષની છૂટ આપવામાં આવશે. કેટલી? 3 વર્ષની છૂટ. police દળના જે છે સાહેબ લોકો, constable, હેડ constable, એએસઆઈ, એમને 3 વર્ષની છૂટ મળશે. એટલે કે અહીંયા તમે જુઓ તો 35 વર્ષની ઉંમર છે, 35 ને બદલે 3 પ્લસ કરો એટલે કેટલા થાય? 38 વર્ષ સુધી ફોર્મ ભરી શકશે. કોણ? કે જે લોકો હાલની અંદર નોકરી કરે છે, બરાબર? પછી ગ્રાઉન્ડ તમારું અંદાજિત આવવાનું છે ઓક્ટોબર નવેમ્બરની અંદર અંદાજિત ગ્રાઉન્ડ આવી જશે. ગ્રાઉન્ડની તૈયારી અત્યારથી કરી લેજો જો તમારે પાછળ રહી ના જવું હોય તો, બરાબર? જો તમે આ ગ્રાઉન્ડની તૈયારી ના કરી તો મિત્રો તમે પાછળ રહી જશો અને કદાચ એવું બને કે તમે ન પણ કરી શકો. હવે કન્ડિશન એવી છે કે 25 મિનિટની અંદર 5 કિમી પૂરું કરવાનું છે. કોને? ભાઈઓએ. ભાઈઓએ 5 કિમી પૂરું કરવાનું છે 25 મિનિટની અંદર, બરાબર? જ્યારે બહેનોએ કેટલું આવે છે? જ્યારે બહેનોએ આવે છે 2.5 મીટર, બરાબર? બહેનોએ 1600 મીટર આવશે, સોરી કેટલું આવે? 1600 મીટર બહેનોએ. તો 1600 મીટર કેટલી? 9.30 મિનિટ આપવામાં આવે છે. 9.30 મિનિટ બહેનોએ 1600 મીટર 9.30 મિનિટની અંદર એમને પૂર્ણ કરવાનું રહેશે. આટલી જ માત્ર કન્ડિશન છે, વધારે કન્ડિશન છે નહીં. અને તમે લેખિત પરીક્ષા આની જુઓ તો આપણને ફેબ્રુઆરી કીધેલી છે, ફેબ્રુઆરી. પણ આ ફેબ્રુઆરીની અંદર મિત્રો લેટ જશે અને આ જે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ 2 થી 2.5 મહિના જેવું ચાલે, એટલે તમારું આ માર્ચ અથવા એપ્રિલ, આની અંદર માર્ચ અથવા એપ્રિલની અંદર આવશે. માર્ચ અથવા એપ્રિલની અંદર તમારી આ લેખિત એક્ઝામ આવી જશે, સંભવ પૂરેપૂરા રહેશે, બરાબર? એટલે આ લેખિતની તૈયારી પણ સાથે સાથે કરતા રહેજો. ખાસ એટલે ખાસ સૂચના છે તમામ લોકોને. હવે મિત્રો અહીંયા તમારે રાહ જોવાની કોઈ જરૂરિયાત નથી. ફોરેસ્ટનું ગ્રાઉન્ડ જે છે એ આના પહેલા આવશે, બરાબર? એટલે કે ઓક્ટોબર નવેમ્બરમાં પોલીસનું ગ્રાઉન્ડ શરૂ થાય એના પહેલા ગ્રાઉન્ડ આવશે. કોનું? ફોરેસ્ટનું. અને ફોરેસ્ટનું જેવું પતશે એટલે તરત જ PSI કોન્સ્ટેબલનું ગ્રાઉન્ડ શરૂ કરી દેવામાં આવશે. એટલે હવે રાહ જોતા નહીં, તૈયારી મિત્રો સંપૂર્ણપણે તમારી રાખજો. બસ માત્ર આજે આપણે એટલી અપડેટ આપવા માટે જ આવી ગયા હતા. હવે આગલા લેક્ચર સાથે મળીશું.